બોલો જલ્દી ફટાફટ. એટલે આટલા આટલા ટુકડા લાકડીના લાયા અને બધા પેલા લાઈન બંધ દાનવો બેઠા હતા ને, એટલે વયથી હાથથી પહોંચીને આટલે બાંધી દીધા. હવે હાથ આમ વળે નહીં, લાકડી હોય બે બાંધી દીધી બે હાથે, એટલે ઓમ નમ સીધા ને સીધા હાથ રે વળે નહીં. હવે કે તમે જમો. હવે આ પેલા લાડવા ઉપાડે, આમ તો મોઢા વળે ને જોઈ તો લાડવા રહ્યા, એટલે એકબીજાનું ઉપર નાખવા માંડ્યા. દાલે નાખીને ગાંઠે નાખ્યું, બધું રમણ ભમણ. ઘણી વારમાં તો ઋષિ બોલ્યા કે આ તો જાતું નહીં. એકબીજા ઝઘડવાનું ચાલુ કર્યું. બ્રહ્માજી કે ભાઈ હવે ટાઈમ પૂરો થઈ ગયો, તમે જમી રહ્યા, હવે શું આર્યા થાકી રહ્યા હતા લડી લડી. મારું ગુરુ કે ભૂખ્યા રહી ગયા છે, એકને જમ્યા નથી.
નહીં.
તાકી હવે દેવોનું ઉભા કરો. કે હા, દેવોનું ઉભા કરો. દેવોને બેહાર્યા. એટલે પેલા શું કે ઉભા રહો ભાઈ, અમારે જેવો નિયમ હતો એવો દેવોને હોવો જોઈએ, અમારે લાકડીઓ બધી એને બોધો. બ્રહ્માજી કે નિયમ બધા માટે હરખો, એને બોધવામાં આવશે. દેવોને હાથ બાંધી દીધા આમ સીધા. પણ દેવોએ સાહેબ ગુરુ મહારાજને પ્રાર્થના કરી, બુદ્ધિનો ઉપયોગ કર્યો કે ભાઈ એમ કરો, આપણે લાઈનમાં બધા બેઠા છે, એમ નહીં જમી કહો, એકબીજા હોમા હોમા બેસી જાઓ. અરસ પરસ હોમા હોમી દ્રષ્ટિ મળે ને એવી રીતના બેહી ગયા. પેલો કે પેલો આપણો હાથ આમ મળે નહીં પણ આમ સીધો તો જાય ને. હે તું મને જમાડ, હું તને જમાડું, અરસ પરસ. ઈ તો જેનો હાથ આમ લંબાડવા આમ સીધો થાય ને એના ઘેર શાંતિ હોય, નકર બળતરા હોય. દેવો પેલા દોનો બોલ્યા કે હજી કોઈ નિર્ણય તો કરો કે થઈ ના ગયો, ના ખબર પડી. આ એક બીજાને જમાડી જમાડી ધાપી રહ્યા અને તમે આ જુગતી નો આવડી, આ બુદ્ધિ તમારા નથી, એટલે તમારે ઝઘડવાનું થાય છે. હે? અને એટલા માટે મહાપુરુષો કે છે, કબીર સાહેબ જેવા કે કમાલી ભાઈને કબીર કે બસ કમાલ કો દો બાત કી શીખ લે, સાહેબ કી કર બંદગી ઓર ભૂખે કો અન્ન. તારા ઘેર કોક આવ્યું હોય ને તો એને ખરા ભાવથી જમાડજે સાહેબ. જો તારો ભાવમાં ખોટો પડ્યો છે ને તો એ અનાજ પેલાના ભાવમાં ઉગશે ને એવો વિચાર આવશે. એટલે જો સારું કોકનું પેટ ઠારશો ને તો તમારે ઘેરે ઠરશે, પણ જો તમે બળતરા બીજાને કરાવી ને તો એ વળી તમારે બળતરા ઊભી કરવા માટે તમારા ઘરમાં ઊભું થાય થાય થાય. હરિણા કંસે બધાને બળતરાઓ ચાલુ કરાવી હતી તો કોઈ ન પહોંચ્યું, એટલે એનું પેટ એને પહોંચ્યું. તારની કહેવત પડી જાય, એના ઘરમાં પેલા જ પેદા થયો સાહેબ. અને ભક્તિનું શું બીજ છે ને એને પ્રગટ કરીને બતાવ્યું કે જો ભગવાન આવો હોય અને નર સંગ રૂપ ધારણ કરીને આવ્યો સાહેબ, નર સિંહ રૂપ ધારણ કરીને આવ્યો. અને પેલાનો પેલો એનો પાટ મંડળો નરસંગો અને હું સ્તંભમાંથી ફાટ્યો.
સંપ ફાટે ને તો માંથી નરસિંહ આવે ને કે આવે હો નથી. એટલે ગુરુની કૃપા કેળવવાનું ખાલી ભાવ રાખજો સાહેબ. બધી જગ્યાએ પ્રયાસ કરજો. પ્રયાસમાં તમારો ગુરુ કઈ રીતનો રાજી થાય છે ને એને રાજી રાખવા પ્રયત્ન કરજો. ન કે હગાવાલા તો એમને મેં રાજી રહેવાના રહેવાના રહેવાના. હગો આવે ને કે હાટે ફાટે, જમાઈ આવે દીકરી માટે, અને સંત કોક આવે તો કે સાથી ફાટે. કેમ? અલા સંત તો પરમાર્થ માટે આવે. તમે ભાવ સમજો સાહેબ. તમે નહીં કરો ને તો હગાવાલા આવવાના છે, તો તૈયાર જ છે, બધા રૂમાલ લઈ લઈને ઉભા. તમને જેવો તાવ આવ્યો ને એટલે સીધી મોનતા માનવાનું ચાલુ કરે. એવો મોંદા છે રે એમ નહીં. સમાચાર મોકલાવજો ચાણા જોઈ થાય. અને જેવા જ્યાં નહીં ગયા ટ્રેક્ટર ભરણું નહીં, પછી આઈને અહીંયા કરતા તો ચોખ્ખું ઘી પડ્યું હોય ને શીરો ગીરો પર ઘરવાળા કરે કે ભાઈ મહેમાન આયા બોલામણું કરવા આયા છે ખવડાવો. એટલે પેલું ઘી પેલાને ખાવા લાવ્યું હોય ને બધું શીરો કરીને ખવડાવે. એટલે હેડતી વખત પેલા શું કે ખબર છે? આટલા ખાજો હો. પેલો બેઠો બેઠો ખાટલા વિચાર કરે મારે ખાવા લાવી દીધું એટલે તમે કઈ અને ખાજો ખાજો કરો છો.
ગયા છો.
એટલે તમારા મોજમાં આવ્યું છે, ગુરુ મહારાજની કૃપા છે ને આવો મંડપ બંધાણો છે ને હારું હારું લેવાનું આવ્યું છે, લઈ લેજો, નહીતર આવો મનખો ફારો બાલ નહીં મળે સાહેબ. નહીતર જે દાડો આ દેહ છોડીને જતા રહો ને, અને દોલતરામ બાપુ તો એવું કહેતા કે ઊંધિયામાં તો ગધાડામાં છે ને તો ઈ દાડો આ લાડવા ને મોહનથાળ ને દાળ ને ભાત બધું યાદ આવશે અને ઉકેડામાં સોતરા ખાવો પડશે, તે દાડો વિચાર આવશે. એટલે ખૂબ જાગૃત રહેજો. આ અવસર છે ને ફરી ફરી નહીં મળે સાહેબ. બધા ટોણા મળે છે પણ મનુષ્યનું ટાણું મળે છે નહીં. એટલે સદગુરુને સેવજો સાહેબ, સદગુરુને રાજી કરજો. બીજું તો બધું રાજી થઈ જાય. એક ધણી રાજી કરી લો ને એટલે બીજું બધું તો ચેડે આવે સાહેબ.
અરે અરે
દીકરી એક ધણીને રાજી કરી નાખે ને તો દુકાનમાં જાય ને તો 200 રૂપિયા હાડી લઈ ગયો, પેલો રાજી થયેલો હોય તો કે 1000 ની લઈ બેઠો છું.
1000ની લઈ
એમ ગુરુને જો રાજી કરી નાખો ને તો સાહેબ 14 બ્રહ્માંડમાં એવી કોઈ શક્તિ નથી, એવી કોઈ દેવી શક્તિ નથી જેના આશીર્વાદને ક્રોધ કરી શકે. એવો સદગુરુ પરમાત્માની કૃપા જમ બને એમ વરસાવવાની કોશિશ કરજો. અને એને વરસાવવાનો ને એને રાજી કરવાનો એક જ ભાવ છે, કોક સંતોની સેવા કરી લો, કોકનું ઓતેડું ઠારો અને પ્રેમથી રો, બસ બીજું કોઈ છે નહીં.
નહીં.
તો દાસ ભાવે ભક્તિ વહુ બનીને આપણે કરશો ને તો પરમાત્મા તમારા માટે કામ કરવા આવશે, આવશે ને શકુબાઈના તો વહુ થઈને આવ્યો છે, એ નરસિંહ મહેતાનો મોમેરો ગુરુ આવ્યો છે, કબીરનો વણઝારો થઈને આવ્યો છે, અરે પ્રહલાદના તો નરસિંહ રૂપ ધારણ કરીને આવ્યો છે. જેને જેને ચારે બોલાયો હું ચારે ના આવ્યો, પણ તમે ખાતા હૃદયના ભાવથી ચારે બોલાયો. આ તો કોકના શેઠા શેડવા છે, કોકનું ખોટું કરવા તમે બોલાવો ને એટલે ઈ પ્રમાણમાં પછી ઈરો આવે. એટલે ખૂબ જાગજો. મોગજી બાપાએ સાહેબ બીજ વાવ્યું હતું ને, આજે વડલો ખીલ્યો છે અને એ વડલાના સોયડે આપણે મજા કરીએ છીએ. ખૂબ ચંદનજી સાહેબે વાત કરી હતી સાહેબ કે સમજજો અત્યારના યુગને, દરેક સમાજને, નાની દીકરીઓને, દીકરાઓને ભલે ભજન વધારે ન સમજાય કોઈ નહીં, થોડું સમજાશે તો ચાલશે. કશું હું તો કહું આ બધું સત્સંગ કરીને નહીં સમજાય બાપુ તો ચાલશે, પણ ઊંધું ના સમજાય એટલું વર રાખજો.
અરે
કલમ રાખજો સાહેબ. અત્યારે યુગ પ્રમાણે કલમની જરૂર છે, ભણવાની જરૂર છે, શિક્ષણની જરૂર છે અને સાથે સાથે સંતોના સંસ્કારની જરૂર છે. સંસ્કાર મા બાપ જ દીકરાને આપી શકે, બીજો ના આપી શકે સાહેબ. ગર્ભની અંદર જે સંસ્કાર આવે ને એ કોઈ બાર નિશાળના વર્ગમાં ના આવે, ના આવે, ના આવે. અને સુંદર કીધું છે, ટૂંકમાં કહું, શિવાજી જીજાબાઈના ગર્ભમાં હતા. જીજાબાઈના ગર્ભમાં શિવાજી હતા સાહેબ. અને એ દિવસે સ્વામી રામતીર્થ બાપુ રામની રામાયણની કથા વાંચતા હતા અને કથા જીજાબાઈ વાપરતા હતા એમના ગુરુ મહારાજ જોડે. અને એને કીધું, પેટમાં ફૂટીને સાંભળેલી શિવા રામ લક્ષ્મણની વાત. એ પેટમાં હતો તાણ વાપરી હતી ને એ રામ લક્ષ્મણની, એટલે શિવાજી પ્રગટ થયો હતો. શ્રવણે વાપરી હતી સાહેબ, કેલઈએ વાપરી હતી, આ બધાને જેને જેને ગર્ભમાં વાપરી હતી ને એના સંસ્કારમાં એના ઘેર એવું પાકે. ન કે તમે લડાઈ ઝઘડાવાળી કરી અને કોકના ખોટાનું વાપર્યું હોય તો પછી એ કણે વાત પાકે સાહેબ. એટલે તમારું હું તો હાલ બધા મને કે બાપુ તમે આ ભજનમાં જો કશું છોકરાઓમાં લમણો નહીં કરતા જમ. એટલે મેં કીધું જો મારા લોહી પર મને વિશ્વાસ છે, મને પાકો વિશ્વાસ છે, મારા ગુરુની સત્ર સાહેબ ભજન કરું છું, મારા દીકરા ઉપર મને વિશ્વાસ છે, એ હારા હશી તો મારે કશું રાખવાની જરૂર નહીં, પ્રગટ કરશી. અને જો મેં ભેળું કરેલું હશે ચીડે જો કદાચ મારા હારા નહીં હોય તો શું ભેળું કરેલું છે એ વીરતે વાર નહીં કરે. એટલે મારે વર રાખવાની જરૂર મારો ગુરુ મહારાજની દ્રષ્ટિ એના પર વર છે, છે ને છે.
નથી.
એટલે કોઈ ચિંતા કર્યા વગર તમે તમારું કરજો. રિક્ષાની પાછળ લખેલું હોય છે ઇંગ્લિશમાં મોટો એ લખેલો હોય અને પછી ગુજરાતીમાં લખેલું તું તારું કરજે.
રિક્ષા પાછળ લખેલું હોય, તમે જોજો શોખીન માણસો, ઇંગ્લિશમાં મોટો એ કરેલો હોય પત્રી, એ તું તારું કરજે. તારું અમે શું સમજાવાનું? તારી આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 બીજાની નહીં, તું તારી ઓળખી લે ને વાત પૂરી. હે આપણે બસ આપણને ઓળખવા માટે આવા સદગુરુ સંતોનો સંગ થઈ જાય, અને સંગ થઈ જાય તો એ સંગમાં રહેવું તો બેડો થાય. નહીતર મહાપુરુષે સંતો કીધું છે, જ્ઞાનીના ઘેર રોજ દિવાળી સાકુટ અને હોળી હોળીને રાત દાડો મથો તોય વાડાના ભેળા થાય સાહેબ. કેમ? ગુરુનું શરણ સાચી રીતનું સેવ્યું નથી સાહેબ. તો સેવવામાં આવે ને તો તમારા છોકરામાં આનંદ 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 અને આનંદ પ્રગટ થાય ને એટલે એના હોમો પરમાનંદ આવે, બીજો કોઈ ન આવે સાહેબ. પણ જેનું મન દોષ વાળું હોય ને એને દુશ્મન દેખાય ને દુશ્મન જ હોમો આવે. એટલે ખૂબ ભાવથી સેવજો. બાપુએ સુંદર વાત કરી કે ઓંખ છે ને એ 24 કલાક એની અંદર ઉર્જા ચાલુ હોય, અને ઓંખની અંદર એવું તેજ છે. શું છે? તેજ છે, તેજ છે. હું એ નહીં, તું એ નહીં, તેજ છે, બીજો કોઈ નથી. અને